સુરતના પાંડેસરા વિસ્તારમાંથી શંકાસ્પદ પનીર મળી આવ્યું હતું. વલસાડથી લાવવામાં આવેલું પનીર પાંડેસરાથી ઝડપાયું હતું. 230 કિલોગ્રામ પનીર વજનનું હોવાનું સામે આવ્યું હતું. આરોગ્ય અધિકારીએ પનીરના સેમ્પલ પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં તપાસ માટે મોકલ્યા હતા, જેના રિપોર્ટમાં પનીર સ્ટાન્ડર્ડ હોવાનું જણાઈ આવ્યું હતું. શંકાસ્પદ પનીરમાં મિલ્ક ફેટને બદલે પામ ફેટનો ઉપયોગ થતો હતો. એટલું જ નહીં, બાઇન્ડિંગ માટે સ્ટાર્ચનો ઉપયોગ કરવામાં આવતો હતો. હવે આ પનીર લાવવામાં આવ્યું હતું, તેમની સામે એજ્યુકેટિંગ કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે. ત્યારબાદ પનીર લાવનાર અને મોકલનાર તથા બનાવનારને પણ ઝડપથી ઝપેટમાં લેવામાં આવે તેવી માંગ ઉઠી છે. આરોગ્ય વિભાગ અને પોલીસ દ્વારા ટેમ્પાને રોકીને તપાસ કરવામાં આવી હતી, જેમાં 230 કિલો જેટલું પનીર મળી આવ્યું હતું. પ્રાથમિક તારણ આરોગ્ય અધિકારી દ્વારા કાઢતા પનીરમાં ભેળસેળ હોવાની શંકા જતા પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યું હતું, જે રિપોર્ટમાં ઘટસ્ફોટ થતાં હાલ પનીર સહિતની ભેળસેળવાળી ડુપ્લિકેટ વસ્તુઓ પર શંકા થઈ રહી છે.